શ્રી ભોજરાજ મતિયાદેવ વલસરા ધામે ભવ્ય મેળાનું આયોજન કરાશે. માંડવી તાલુકાના ગુંદિયાળી ગામે શ્રી ભોજરાજ મતિયાદેવ વલસરા ધામે ચોખરા સમિતિ દ્વારા ભવ્ય મેળાનું આયોજન કરાયું છે. રવિવારે તારીખ 28 એપ્રિલના રોજ રાત્રે હસમુખ ગિરી ગોસ્વામી સહિત ખ્યાતિનામ કલાકારો સંતવાણી રજૂ કરશે. સાથે જ વિવિધ ધાર્મિક કાર્યક્રમો અહીં યોજાશે. આ મેળામાં સર્વજ્ઞાતિને ઉપસ્થિત રહેવા પૂજારી શ્રી મૂળજી સામત મતિયા, પૂજારી શ્રી રામજી ખીમજી મતિયા તથા શ્રી ભોજરાજ મતિયાદેવ ચોખરા સમિતિ દ્વારા લોકોને આમંત્રિત કરાયા છે. આ પ્રસંગે પરમ પૂજ્ય શ્રી ભોજરાજ મતિયાદેવના ભાવિકો સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પૂરે ધર્માચાર ઈ જેકો પાણ મેળે જો જેકો આયોજન કरूं था દર વર્ષે ચૈત્ર મહિને जी ત્રીજ ને ચોથ ॾाढो ગુડથર जी आहे अने ચોથ પાંચમ ॾाढो વલસે ॾाॾे जी પાંચ ચોથ ચો ॾींहुं राति जो भॼन जो प्रोग्राम। तो पंहिंजे समाज सर्वे खे अहिड़ो न की माहेश्वरी समाज हिकिड़ा मरे सर्वे समाज खे हार भरी मड़े खे आमंत्रण आहे अने मड़े खे भॼन जे प्रोग्राम में मड़े पुॼी अचिजो आहे, ॾाॾे खे पगे लॻियो आहे। अने पंहिंजे जेको ॾाॾा 400-500 वर्ष ते आयो आहे त पंहिंजे योजना चालू आहे तो हाणे पंहिंजे जीवन प्रगति वधी थी वञे थी अने गत आॻिरि वधी रही आहे। गत जे हिसाबे जेको सर्वे गत 18 वण अची वञे કે હાલ 18 વણ ॾાॾે खे રમે था रिया तो 18 વણ खे जेको हार्दिक बस समाचार वणे खे पुजारी जा मणे खे आमंत्रण ॾींहं में अचे थो मणे सर्वे पुॼी अचे ई पहुंचा बस सब।
પહેલાં તો સૌને મારા નમસ્કાર અને ધર્માચાર. પરમ પૂજ્ય શ્રી ભોજરાજ મતિયા દેવનો મેળો જે ચોખરા સમિતિ વતી વર્ષોથી આ મેળાનું સુંદર આયોજન એટલે કરવામાં આવે છે અને આ વર્ષે પણ ચોખરો સમાજ અને આ એટલે સમાજ મંદિરનો જે ટ્રસ્ટ છે એના એટલે પ્રમુખ શ્રી દામજીભાઈ અને એટલે એમની એટલે સમગ્ર ટીમ જે એટલે સારો એટલે આયોજન કરેલ છે. એ એટલે ચૈત્ર વદ 4 ને રવિવારના દિવસે 28/4/2024ના રાત્રે મેળો અને એટલે રવિ અને એટલે એના એટલે બીજા દિવસે 2 દિવસના મેળાનું આયોજન જે સુંદર આયોજન કરેલ છે. એનામાં પહેલાં તો એટલે જેમ એટલે દાદાએ કીધું એમ કે સર્વને અહીંયા ભાવભર્યો આમંત્રણ અને આવનારા સમયની અંદર જે આપણા એટલે ધર્મ માટે જે એક મેળો માત્ર ખાલી મેળો નથી પણ આવનારી પેઢીઓ માટે એટલે ધર્મને આપણે ટકાવી રાખવા માટે એક એટલે સુંદર આયોજન થઈ એટલે રહ્યું છે.
વલસરા ધામમાં ઐતિહાસિક મંદિર ભોજરાજ મતિયાદેવનું આવેલું છે, જેમાં પરંપરાગત વર્ષોથી અહીં ખૂબ જ ઐતિહાસિક ભવ્ય મેળાનું આયોજન ચોખડા સમિતિ અને મંદિર ટ્રસ્ટના સર્વે સમાજના અહીં આગેવાનો દ્વારા જે કરવામાં આવે છે તે બદલ સૌપ્રથમ હું એમને ખૂબ શુભકામના અને અભિનંદન પાઠવું છું. ખૂબ જ ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ધર્મ અને સંસ્કૃતિનું પણ જતન કરવામાં આવે છે. ત્યારે આ મેળાના આયોજન બદલ શુભકામના સાથે દાદા દ્વારા અને એમની સમગ્ર ટીમ દ્વારા દરેક નાની નાની વસ્તુનું ધ્યાન રાખી અને સુંદર આયોજન કરવામાં આવે છે. આ સ્થળેથી સર્વે સમાજના લોકોને પણ આ મેળામાં પધારવા માટે ભાવભર્યું નિમંત્રણ પાઠવવામાં આવે છે. સરકારની વિવિધ ગ્રાન્ટમાંથી આ વિસ્તારના અલગ અલગ વિકાસના ઘણા બધા કામો થયા છે અને આવનારા સમયમાં પણ ખૂબ સરસ મજાના જે કામો કરી અને આ ધામને એક પર્યટન સ્થળ તરીકે ખૂબ જ વિકાસ પામે અને ઘણા બધા ન માત્ર માંડવી, કચ્છભરમાંથી અને ગુજરાતભરમાંથી લોકો અહીં વલસરા ધામ ઉપર દર્શન કરવા પધારે અને આ એક દિવ્ય જગ્યા બને એવી અમારા સૌની નેમ છે અને એ બાબતે અમે બધા સાથે રહી અને કાર્ય પણ કરીશું. અને આ જે 28 તારીખના જે મેળો છે એમાં પણ અમે અહીંના સ્થાનિક છીએ એ વતી પણ અમે સૌને પધારવા માટે પણ ભાવભર્યું નિમંત્રણ પાઠવીએ છીએ.
ધર્માચાર મતિયાદેવ મેળાની યાત્રા દર સાલ જેમ મુજબ ચૈત્ર સુદ ત્રીજ અને ચોથ જો હર હંમેશ વેતી, પણ મતિયાદેવ જો મોટા મતિયાદેવ જો જેકો મેળો વેતો એટલે થોડી પાછળ તે પ્રોગ્રામ રાખીમાં અચે થો અને હવે બહુ સારું એન જો આયોજન કરવામાં આવ્યો આહે. એવા સમિતિ जी પણ રચના થઈ આહે. અસાં દામજીભાઈ ભર્યા ગુંદિયાળી અહીં જો કોઈ પ્રમુખ સ્થાન ગણો અને સારી સમિતિ ભેગી આહે અને ખૂબ સારો આયોજન મેળે જો કરે में આયો आहे તો દરેક ધર્મ પ્રેમી જનતા હર હંમેશ જેકો હિતે પધારે थी, इन जनता खे असीं अपील कयूं था की हिन मेले जो अहीं मौज कंजा। दरिया किनारो आहे, हिते सुंदर मज़ा जी संतवाणी जो कार्यक्रम आहे अने संतवाणी में पण पंहिंजा हर्षी बापू गुरु आहिनि न, हर्षी गुरु बापू अने इन जो कार्यक्रम आहे त दरेक धर्म प्रेमी जनता हिते पधारे अहिड़ी असांजी मणी खे नम्र भाव से आमंत्रण अने अपील आहे। अने हीउ कार्य बहु सुंदर थिए थो। कीर्तिभाई माळा जेको असांजा मस्के जा सरपंच आहिनि, गुंदिया जा सरपंच, दरेक सरपंच पण सारो सहकार ॾियनि था त हीउ कार्य जो वधु ने वधु विकास थिए अहिड़ो असीं वधु पण मणे प्रयास करियूं था त मणी जो साथ अने सहकार आहे, अहिड़ी असांजी नम्र भाव से अपील आहे। जय मतिया देव।
ધર્માચાર અને પાંજે ॾાॾા ભોજા ॾાॾા जो मतियो ॾाॾा जो बेड़ो हर हमेश वॾील जे वक़्त थी वर्षों थी कम से कम 450 वरे ऐं सोयो वॾील ॾाॾा जो आयो थी थियो मती ॾाॾा जो। अने ऐतिहासिक धाम आहे अने इन जो आयोजन चौथ जो अने रविवार थी थी भजन जो प्रोग्राम रखे में आयो आहे। अने सारा वारा कलाकार आहिनि, हर्षपुरी कलाकार आहिनि त मड़े जनता खे हिंदू मुसलमान सर्व खे भाव भरियो आमंत्रण आहे। अने हिन हेवर पंहिंजा ॾाॾा पुजारी श्री त प्रमुख श्री रामजी भाई, वकील साहिब लक्ष्मी भाई लक्ष्मीचंद अने तालुका पंचायत जा પાંજા સાહેબ અને ગોર સાહેબ મસ્કે જે આવ્યા એની અમૂલ્ય ટાઈમ કાઢીને આવ્યા એ મેણી જો આભાર વ્યક્ત કરિયાં થો. જય મતિયા.